યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી અને સ્પેશિયલ રેસીપી સાથે. તો આપણે બનાવ્યા છે હોમમેડ રોઝ ફાલુદો. તે માટે લઈ લીધું છે દૂધ, તપેલીમાં લઈ લીધું છે ને એકદમ સરસ દૂધને ગરમ કરી લીધું છે. હવે લીધો છે આપણે ફાલુદાનો પેકેટ, જે મિક્સમાં જ આવે છે, અને અહીંયા આપણે લીધો છે રોઝ ફ્લેવર, ગુલાબ ફ્લેવર. તમારે જો કોઈ ફ્લેવર લેવો હોય બીજો તો લઈ શકો છો. ને લીધા છે અલગથી આપણે થોડાક તકમોરિયા, જેનો ટેસ્ટ બેસ્ટ આવે છે આપણા ફાલુદામાં. અહીંયા તકમોરિયા હોય છે પેકેટમાં, પણ થોડાક ઓછા હોય છે, એટલે આપણે સાઈડમાં અલગથી વધારે નાખીશું. હવે આ તકમોરિયાને પલાળી લઈશું એટલે એકદમ સરસ પલળી જાય. અને લીધું છે આપણે રોઝ ફ્લેવર, જે શરબતની સિરપ આવે છે ને એ લીધી છે આપણે, રોઝ સિરપ લઈ લીધી છે વધારે ફ્લેવર આપવા માટે રોઝનું. હવે આપણે ફાલુદાનો પેકેટ એક વાટકામાં નાખી દઈશું અને પલળી જાય ને એમાંની ખાંડ અને સેવ જે હોય છે ફાલુદાની એ એટલું પાણી એડ કરી દઈશું, એટલે તકમોરિયા પણ એકદમ સરસ પલળી જાય અને સેવ પણ પલળી જાય. તો અહીંયા તકમોરિયા આપણા એકદમ સરસ પલળવા માંડ્યા છે. હવે આપણે દૂધ લીધું છે, એમાં મલાઈ પણ આપણે સાથે જ રાખવાની છે, અલગ કરવાની નથી. તો અહીંયા દૂધમાં આપણે ફાલુદાનું પેકેટ જે પાણીમાં ઓગારેલું હતું એ નાખી દઈશું, એડ કરી દઈશું ને કરી લેશું એકદમ સરસ ચમચા વડે મિક્સ. હવે ગેસની ફ્લેમ કરી દઈશું ચાલુ અને ધીમા તાપે એકદમ સરસ છે ને દૂધને ફાલુદાના પેકેટને નાખેલ છે ને એ પાકવા દેશું. તો અહીંયા દૂધ અને આપણા ફાલુદાનું પેકેટ થઈ ગયું છે મિક્સ અને એકદમ સરસ પકાવી લઈશું. તમે અહીંયા કસ્ટર્ડ પાવડર નાખતા હોય તો કસ્ટર્ડ પાવડર પણ નાખી શકો છો. પાણીમાં પલાળીને નાખવાનું કાં દૂધમાં મિક્સ કરીને નાખવાનું, એમને એમ નહીં નાખવાનું, કારણ કે
કસ્ટર્ડ પાવડરને ઓગાળવામાં થોડીક વાર લાગે છે અને જેમ પાકે એમ ઘટ થતું જાય છે.
અહીંયા લઈ લીધા છે તકમોરિયા, જે એકદમ સરસ આપણે પલાળ્યા હતા ને એ પલળી ગયા છે 5 જ મિનિટમાં. તો હવે અહીંયા નાખીએ છીએ આપણે મીઠાશ માટે ખાંડ. અહીંયા તમારે જેટલું મીઠું કરવું હોય ફાલુદો એટલી ખાંડ લઈ શકો છો. તમે જેટલું બનાવતા હોય એ પ્રમાણે પેકેટ એમાં ખાંડ અને દૂધ એ પ્રમાણે લઈ શકો છો. અને કંઈ પણ ફાલુદાને લગતો ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો. તો અહીંયા આપણું દૂધ એકદમ સરસ છે ને ફાલુદાનો મિક્સ થઈ ગયો છે અને ઉકળવા માંડ્યું છે. આપણું મિશ્રણ ઘટ થઈ જાય ને ત્યાં સુધી પકવવાનું છે. 10 મિનિટમાં જ બની જાય છે.
તો અહીંયા 10 મિનિટ સુધી એક ધારું છે ને આપણે ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દઈશું, ગરમ થવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ફાલુદો છે ને એકદમ સરસ ઉકળવા માંડ્યો છે, ગરમ થવા માંડ્યો હતો.
તો ગેસની ફ્લેમ કરી દેશું હવે બંધ અને નીચે ઉતારી લઈશું તપેલીને.
તો અહીંયા આપણું મિશ્રણ છે ને હજી બહુ ઘટ નથી થયું. જો તમારે એકદમ બહાર જેવું જ ઘટ કરવું હોય ને તો તમે વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરી શકો છો ઉપરથી. તો અહીંયા આપણે એકદમ
મીડિયમ રાખવો છે ફાલુદો, બહુ એકદમ ઘટ પણ નહીં અને પાતળું પણ નહીં, મીડિયમ ફાલુદો કરવાનો છે. એટલે આપણું દૂધ છે ને એકદમ સરસ ઉકળી ગયું છે. ત્યારબાદ આપણે નાખી દીધા છે તકમોરિયા, જે પલાળેલા હતા ને આપણે એ નાખીને કરી લીધા છે એકદમ સરસ મિક્સ. હવે ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારી લીધું છે. હવે આ મિશ્રણને એકદમ સરસ ઠંડુ થવા દઈશું, એટલે મિશ્રણ ઠંડુ થઈ જશે તો એકદમ મસ્ત આપણું ઘટ થઈ જશે. અહીંયા આપણું મિશ્રણ થઈ ગયું છે ઠંડુ, ચમચા વડે જોઈએ ને તો એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું હતું. હવે આપણે નાખીશું ફાલુદાની મેન વસ્તુ. અહીંયા તમે વધારે નાખવી હોય તો વધારે પણ નાખી શકો છો. અને અહીંયા આપણે કસ્ટર્ડ પાવડર નથી લેતા, આઈસ્ક્રીમ લીધી છે ગુલાબ ફ્લેવરની. જે ફ્લેવરનો ફાલુદો હોય એ ફ્લેવરની તમારે આઈસ્ક્રીમ લેવાની છે ઘટ બનાવવા માટે ફાલુદો. આઈસ્ક્રીમ નાખવાથી છે ને ફાલુદો એકદમ સરસ ઘટ બની જાય અને ફ્લેવર પણ બહુ મસ્ત આવી જાય છે, રોઝ ફ્લેવર એકદમ ટેસ્ટી બને છે આપણો ફાલુદો. અહીંયા આઈસ્ક્રીમ નાખી દીધી છે અને આઈસ્ક્રીમને ઓગાળી લઈશું. આપણું ઠંડુ થઈ ગયા બાદ જ નાખવાની છે ફાલુદો. તો અહીંયા આઈસ્ક્રીમને કરી લેશું મિક્સ. હવે નાખશું આપણે હજી વધારે ફ્લેવર આપવા માટે તેમાં નાખશું ગુલકંદ. રોઝ ગુલકંદ લીધો છે અહીંયા, જેનો ટેસ્ટ પણ બેસ્ટ આવે છે. તો અહીંયા આઈસ્ક્રીમ નાખવાથી તમે જોઈ જ શકો છો વિડીયોમાં ફાલુદો આપણો એકદમ મસ્ત છે ને ઘટ બનીને થઈ ગયો છે રેડી. હવે લીધું છે ગુલકંદ, રોઝ ગુલકંદ લઈ લીધો છે અહીંયા, જેનો ફ્લેવર છે ને બહુ મસ્ત આવી જાય છે. આ સિક્રેટ છે, તમે ફાલુદામાં નાખશો ને એકવાર તો વારંવાર આ રીતે જ બનાવશો, 100% ગેરંટી છે. બહુ મસ્ત બને છે, બહાર જેવો જ, બહારને ટક્કર મારે ને એવો બને છે ઘરે. તો અહીંયા થઈ ગયો છે રેડી. હવે આપણે ફ્રીજમાં મૂકી દઈશું ફાલુદાને ઠંડુ કરવા માટે. અહીંયા આપણો ફાલુદો થઈ ગયો છે રેડી. ઘરે એકદમ સરળ રીતે ફક્ત 10 જ મિનિટમાં, થોડીક ઠંડુ થવામાં વાર લાગે છે. તો ફાલુદાની રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ રીતે જરૂરથી બનાવજો, એકદમ મસ્ત જ બનશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.